વડનગરમાં ડિવાઈડર રોડ પર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી રસ્તા પર આવતા જ વાહન ચાલકોને અકસ્માત સર્જાવાનો ભય. મહેસાણા જિલ્લાનું વડનગર ગામમાં આવેલું અમરથુળથી પીઠુરી દરવાજા જવાના ડિવાઈડર રોડ પર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી ડિવાઈડર રસ્તા પર આવી જતા રોડ રસ્તા ધોવાણ થઈ ગયા છે. તેના કારણે અકસ્માત થાય તેવી સંભાવના છે, કારણ કે મોટરસાયકલ, ફોર વ્હીલ ગાડીઓ જતા જતા તૂટી ગયેલો રોડ પર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી આવી જાય તો દેખાતું નથી. તેના અંડરગ્રાઉન્ડ ગટરમાં વાહન ચાલકો પડી જાય તો પણ સંભાવના છે. અને ડિવાઈડર રોડ સાંકડો છે, તેમાં એક ફોર વ્હીલ જાય તો બીજી ફોર વ્હીલ તેની પાછળ હોય તો તેને ડિવાઈડર રોડ કહેવાય, ફોર લેન રોડ કહેવાય ખરા? ડાબી અને જમણી બાજુ બે બે વાહન જતા હોય તેને ફોર લેન કે ડિવાઈડર રોડ કહેવાય અને તેમાં પણ અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી પણ રોડ પર આવે તો તે ભયંકર અકસ્માત સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. વડનગરમાં સાંકડા ડિવાઈડર રોડની જરૂર નથી, જે હતું તે બરાબર હતું. આ તો ઉલમાંથી ચૂલમાં પડવાના ધંધા કરવામાં આવ્યા છે. રસ્તા અને રોડ બનાવવા કોન્ટ્રાક્ટર તથા એન્જિનિયર પહેલાં સ્થળ પર જઈને અભ્યાસ કરીને ડિવાઈડર રોડ રસ્તા બનાવે તો અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી તથા રસ્તા પર બે બાજુ વાહન વ્યવહાર સારી રીતે ચાલી શકે. ઘણી વખત ડાન્સ કરતાં કરતાં વાહન ચાલકો વાહન ચલાવે છે અને પછી અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી રોડ પર આવી જતા કોઈ વાહન ચાલક અંડરગ્રાઉન્ડ ગટરમાં પણ ખાબકી જાય તે પણ સંભાવના છે. અને પાણીના હિસાબે કેટલાક વાહન ચાલકો પટકાય પણ છે. તો રસ્તા રોડ બનાવવા વહીવટતંત્ર અંદર ઘોર નિદ્રાધીન અવસ્થામાં જોવા મળે છે તેવું દેખાઈ રહ્યું છે. તો વરસાદ પડે ત્યારે સંશોધન કરવાની દૂર વાત, પણ રસ્તા રોડની કામગીરી બગાડી જતા હોય તેને સુધારવાનું તો ઘરે ગયું, બગાડવાનો પહેલો નંબર એવું પણ પ્રજાજનોને દેખાઈ રહ્યું છે અને પ્રજાજનો આને કારણે ત્રાહિમામ પુકારી ઉઠી છે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.